નંદાલય હવેલી ખાતે નંદ કે દ્વાર મચી હોલી રસિયાનું આયોજન શ્રી વલ્લભ કુલની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયું હતું. હવેલીના કીર્તન મંડળીએ રસિયાની રમઝટ બોલાવી હતી. બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલા વૈષ્ણવો રસિયામય બન્યા હતા. બાદમાં ઉત્સાહભર્યા માહોલમાં ફૂલફાગ ઉત્સવ ઉજવાયો હતો.
गालों में, तेरे गालों में हो आज हो।
लग जा गले नंदलाल आई आज होरी।
आज लग जा, लग जा, आज लग जा, लग जा, आज लग जा हो, आज लग जा हो, आज लग जा गले मेरे लाल आई आज होरी हो।
आज लग जा, आज लग जा गले नंदलाल आई आज होरी हो।
तेरे गालों पे होय होय, तेरे नैनों में, अरे तेरे गालों पे।
गालों पे आज होरी हो।